અમદાવાદમાં કે.બી. ઝવેરી ગ્રુપ પર IT વિભાગે દરોડા પાડ્યા છે. જે રીતે માહિતી સામે મળી રહી છે તે અનુસાર બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા. કે.બી. ઝવેરીની સુપર સિટી ટાઉનશીપમાં આ દરોડા પાડવામાં આવ્યા. ભાડજ ખાતે આવેલા ઓફિસ અને નિવાસસ્થાન પર દરોડા પાડવામાં આવ્યા છે. કાળા નાણાંનું રિયલ એસ્ટેટમાં રોકાણની શંકાને આધારે દરોડા પાડવામાં આવ્યા.
કે.બી. ઝવેરી ગ્રુપના ત્યાં ઇન્કમટેક્સ વિભાગના દરોડા પડ્યા છે અને કરોડોના બેનામી હિસાબ કિતાબ છે કે જે કબજે લાગે તેવી પણ સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને જે જ્વેલરી બિઝનેસના બ્લેક જે મની છે તેને રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં રોકાણ કરવાની જે આશંકા હતી તેને લઈને તપાસ કરવામાં આવી છે. ત્યારે ભાડજમાં આવેલી આજે જે ખાસ કરીને કે.બી. ઝવેરી ગ્રુપની જે સુપર સિટી કરીને જે આ કન્સ્ટ્રક્શન જે આખું તેમનું રિયલ એસ્ટેટનું જે વ્યવસાય ચાલે છે તેની જે ઓફિસ છે, કોર્પોરેટ ઓફિસ છે, ત્યાં તપાસ હાથ ધરવામાં આવી અને જે બિલ્સ છે, જે ટ્રાન્ઝેક્શન્સ છે અને બેંક અકાઉન્ટ્સની ડિટેલ્સ છે, લોકર્સની ડિટેલ્સ છે તે તમામ એકત્રિત કરવામાં આવી છે. એટલું જ નહીં પરંતુ કે.બી. ઝવેરી ગ્રુપના નિવાસ સ્થાને પણ તપાસ છે તે કરવામાં આવી છે. ઇન્કમટેક્સ વિભાગની ટીમ છે કે જે ગઈકાલે તેમણે રેડ જે છે શરૂ કરી હતી અને રાતભર આ કામગીરી ચાલી અને વહેલી સવાર સુધી તમામ ડોક્યુમેન્ટ્સ છે તે એકત્રિત કરવામાં આવ્યા છે. સીજી રોડ ખાતે જે આવેલ કોમ્પ્લેક્સમાં કે.બી. ઝવેરીનો જે શોરૂમ આવેલો છે ત્યાં જ એક ઓફિસ પણ આવેલી છે. જો કે જે ભાડજમાં જે સુપર સિટી ટાઉનશીપનું કામ ચાલી રહ્યું છે તેમાં કરોડો રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું હોય તેવી પણ સંભાવનાઓ છે. તેને ધ્યાનમાં રાખીને દસ્તાવેજોના આધારે હાલ વેરિફિકેશન છે તે ચાલી રહ્યું છે. ત્યારે ખાસ કરીને આજે કે.બી. ઝવેરીના માલિક છે કંચન ઝવેરી, સુરેશ ઝવેરી અને મનુભાઈ ઝવેરીના જે અલગ અલગ પ્રોજેક્ટ્સ છે જેના પર કામ ચાલી રહ્યા છે તેના ત્યાં હાલ મોટા પાયે જે બેનામી હિસાબ કિતાબો છે તે સામે આવે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આજ જે ભાડજની મુખ્ય ઓફિસ જે આવેલી છે સુપર સિટીની, ત્યાં ઇન્કમટેક્સ વિભાગ દ્વારા તવાઈ બોલાવવામાં આવી અને તમામ ડોક્યુમેન્ટ્સ એકત્રિત કરીને હવે કામગીરી છે, તપાસ છે તે શરૂ કરવામાં આવી છે અને માનવામાં આવી રહ્યું છે કે આ તપાસ દરમિયાન કરોડોના બેનામી હિસાબ કિતાબ અને રોકડ છે કે જે જપ્ત થઈ શકે છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.